पकड़ो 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 भाई, आ जा।
वहाँ सी I S F ने भी अच्छा लोग डिजास्टर में जैसे आते हैं। આજરોજ ઓપરેશન શિલ્ડ અંતર્ગત એન.ટી.પી.સી. ઝનોર ભરૂચ ખાતે આજે મોક ડ્રીલ યોજાઈ હતી, જેમાં એર સ્ટ્રાઇકનો એક ઇન્સિડન્ટ સાઇમ્યુલેટ કરવામાં આવ્યો હતો. લગભગ દસ એક લોકોને ઇન્જરી થઈ હતી. ત્યારબાદ પાસેના ઝનોર ગામમાંથી આઠ દસ સિવિલ વોલન્ટિયર્સ, હોમગાર્ડ્સના ત્રીસ સિવિલ વોલન્ટિયર્સ, સીઆઈએસએફના પાંત્રીસ વોલન્ટિયર્સ રેસ્ક્યુમાં લાગ્યા હતા. ત્યારબાદ એમ્બ્યુલન્સ, ફાયરને બીજા બચાવ અને રાહતની કામગીરી શરૂ કરાઈ હતી. લગભગ ત્રણ મિનિટ ત્રણ મિનિટમાં પીએચસી ઝનોર ખાતે એમને ખસેડવામાં આવ્યા હતા અને બે મિનિટમાં એ લોકો અહીંયા એનટીપીસીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અને તમામ આ કામગીરીમાં બધા જ બચાવ અને રાહતની કામગીરીમાં બધી જ યુનિટ અને બધા જ સિવિલ ડિફેન્સ વોલન્ટિયરે ખૂબ જ સરળ રસપ્રદપૂર્વક ભાગ લીધો હતો અને એક્ટિવલી એમને પાર્ટિસિપેટ કર્યું હતું. અને હવે સરકાર પણ આવતા વીકથી અહીંયા ભરૂચમાં સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ માટેનું એક આયોજન કરી રહી છે.